Banaskantha લોકસભાના ભાજપના ઉમેદવાર રેખાબેન ચૌધરીએ આજે જિલ્લાના મુખ્ય મથક પાલનપુરના નવા ગંજ બજારથી ભવ્ય રોડ શો નીકળ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં બાઇક ઉપર ભાજપના ઝંડા હાથમાં લઈને કાર્યકર્તાઓ જોડાયા હતા. તો રેખાબેન ચૌધરી સાથે ખુલ્લી જીપમાં બેસીને પાલનપુરના ધારાસભ્ય અનિકેત ઠાકર સહિત ભાજપના નેતાઓ જોડાયા હતા, જ્યાં ભાજપના નેતાઓએ રોડ શોને ભારે સમર્થન મળ્યું હોવાનું કહી જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. લોકસભાની ચૂંટણીને લઈને ભાજપ અને કોંગ્રેસના ઉમેદવાર ઝંઝાવતી પ્રચાર કરી મતદાતાઓને આકર્ષવા એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે, ત્યારે હવે ચૂંટણીને લઈને ગણતરીના દિવસો જ બાકી હોવાથી ઉમેદવારો પોતાના મતક્ષેત્રના વિવિધ વિસ્તારોમાં રોડ શો યોજીને શક્તિ પ્રદર્શન કરી રહ્યા છે. ત્યારે બનાસકાંઠાના મુખ્ય મથક પાલનપુરમાં ભાજપના ઉમેદવાર રેખાબેન ચૌધરીએ નવાગંજ બજારથી ભવ્ય રોડ શો યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં ભાજપના કાર્યકર્તાઓ અને લોકો બાઇક ઉપર હાથમાં ભાજપના ઝંડા લઈને બાઇક રેલીમાં જોડાયા હતા. તો ખુલ્લી જીપમાં ભાજપના ઉમેદવાર રેખાબેન ચૌધરી સાથે પાલનપુરના ધારાસભ્ય અનિકેત ઠાકોર, ભાજપના જિલ્લા પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા સહિત અનેક નેતાઓ જોડાયા હતા. જ્યાં ગુજરાતના ખ્યાતનામ કલાકાર તુષાર રામી ઉપર દેશભક્તિ અને ભાજપના સમર્થનમાં ગીતો ગાઈ લોકોમાં જોશ ભર્યો હતો. રેખાબેન ચૌધરીનો રોડ શો પાલનપુરના શહેરના નવાગંજથી ગોબરી રોડ, સુરેશ મહેતા ચોક, ગુરુનાનક ચોક, સંજય ચોક, દિલ્હી ગેટ સહિત વિવિધ માર્ગો ઉપર ફર્યો હતો, જ્યાં તેમને લોકો તેમજ વેપારીઓનું ભારે સમર્થન મળ્યું હતું. જોકે પાલનપુરના ગુરુનાનક ચોકમાં રેખાબેનના રોડ શોમાં બે બુલડોઝર દ્વારા રેખાબેન ચૌધરી ઉપર તેમજ બાઇક રેલી ઉપર પુષ્પવર્ષા કરાઈ હતી. તો ભાજપના ઉમેદવાર રેખાબેન ચૌધરીએ લોકોનું અભિવાદન ઝીલ્યું હતું.
ગુજરાતની અંદર આપણા પનોતા પુત્ર વડાપ્રધાન ત્રીજી વાર જ્યારે દેશના યશસ્વી વડાપ્રધાન બનવા જઈ રહ્યા છે, ત્યારે પાલનપુર વિધાનસભાની અંદર પણ રેખાબેન ડોક્ટર રેખાબેન ચૌધરીનો ભવ્ય રોડ શો છે અને ભવ્યથી ભવ્ય વિજય થવાના છે. ગુજરાતની અંદર છવ્વીસે છવ્વીસ સીટો આવવાની છે અને બનાસકાંઠાની અંદર પણ અમે પાંચ લાખથી વધુ મતોથી જીતવાના છીએ.
આજે પાલનપુર શહેરની અંદર બનાસકાંઠા લોકસભાના ઉમેદવાર ડોક્ટર રેખાબેન ચૌધરી સાથે આજે પાલનપુર શહેરની અંદર એક ભવ્ય રોડ શોનું આયોજન હતું ને જે રોડ શોની અંદર ઠેર ઠેર જે રીતે ઉમેદવારશ્રીનું હૃદયપૂર્વકનું સ્વાગત થઈ રહ્યું છે, પુષ્પોથી સ્વાગત થઈ રહ્યું છે, એમની આંખોની અંદર, એમના હૃદયની અંદર, મતદારોના હૃદયની અંદર જીતવાનો પ્રબળ વિશ્વાસ અત્યારે જણાઈ રહ્યો છે. અને બનાસકાંઠાની આ અમારી ભારતીય જનતા પાર્ટીની સીટ અમે ભવ્ય લીડથી જીતીશું એનો મારો આત્મવિશ્વાસ ઓર વધ્યો છે.